Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 23મા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ પ્રેષિતોની પસંદગી કરે છે તે પહેલાં આખી રાત પ્રાર્થનામાં ગાળે છે. શું હું સભાન છું કે મને પસંદ કરતા પહેલાં ઈસુએ આખી રાત પ્રાર્થનામાં ગાળી છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 12થી 19.
તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર પર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી. સવાર થતાં તેમણે પોતાના શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી 12ને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ તેમણે પિતર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ અને યોહાન, ફિલિપ અને બર્થોલ્મી, માથી અને થોમા, અલ્ફીનો દીકરો યાકોબ અને જહાલ નામે ઓળખાતો સિમોન, યાકોબનો દીકરો યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇશ્કરિયોત. પછી શિષ્યો સાથે ડુંગર પરથી નીચે આવીને ઈસુ એક સપાટ જગ્યાએ ઊભા રહ્યા. ત્યાં તેમના શિષ્યોનો મોટો સમુદાય જામ્યો હતો અને યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ તૂર અને સિદોનના દરિયાકાંઠાના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો તેમને સાંભળવા આવ્યા હતા અને જેઓ અશુદ્ધ આત્માઓથી પીડાતા હતા તેમને પણ સાજા કરવામાં આવ્યા. ટોળામાંના બધા જ માણસો ઈસુને અડવાનો પ્રયત્ન કરતા હતા, કારણ શક્તિ તેમનામાંથી નીકળીને સૌ કોઈને સાજા કરતી હતી.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના પ્રેષિતો પસંદ કરે છે. 12 પ્રેષિતોની પસંદગી કરતા પહેલા ઈસુ એકાંતમાં ડુંગર પર પ્રાર્થના કરે છે અને આખી રાત પ્રાર્થનામાં ગાળે છે. 12 પ્રેષિતોની પસંદગી એ ઈસુનો પોતાનો નિર્ણય છે, પણ પ્રભુ પિતાના સતત માર્ગદર્શન હેઠળ લેવામાં આવેલો એ નિર્ણય છે. ઈસુ આ નિર્ણય પોતાની સ્વતંત્રતાથી કરે છે. ઈસુ નથી કોઈની શરમમાં આવતા કે નથી કોઈના ભય આતંકમાં આવતા. આ પ્રેષિતોને ઈસુએ પહેલા વ્યક્તિગત હાકલ કરેલી છે. હવે તેઓને એક સંઘ તરીકે હાકલ કરવામાં આવે છે.
ઈસુ દરેક માનવને હાકલ કરે છે. કેથલિક ધર્મમાં ઈસુ ભક્તને લગ્ન જીવન માટે અથવા સંન્યસ્ત જીવન માટે હાકલ કરે છે. કયા ભક્તને કયા જીવન માટે હાકલ કરવી એ ઈસુનો પોતાનો નિર્ણય છે. એટલે જ ઈસુ આપણને જે જીવન માટે હાકલ કરે તે હાકલ આપણે સહર્ષ સ્વીકારીએ છીએ. મને લગ્ન જીવન માટે હાકલ થઈ તો મને સંન્યસ્ત જીવન માટે. બંને જીવન પ્રભુ નિર્મિત, બંને જીવન દ્વારા પ્રભુની સેવા થાય, બંને જીવન સમકક્ષ. આપણે ભક્તો તરીકે આપણી મેળે બેમાંથી એક જીવન પસંદ ના કરી શકીએ. ઈસુ જાતે આપણે માટે નિર્ણય કરે, આપણે તો માત્ર હા પાડવાની. લગ્ન જીવન હોય કે સંન્યસ્ત જીવન હોય, જીવન જીવાવું જોઈએ સંઘમાં. સંઘનું જીવન જીવવું એક કળા છે. ક્યારેક સંન્યસ્ત જીવનમાં જીવનારને લગ્ન જીવન આકર્ષક અથવા સહેલું લાગે છે, તો ક્યારેક લગ્ન જીવન જીવનારને સંન્યસ્ત જીવન આકર્ષક અથવા સહેલું લાગશે. પણ આપણો અભિગમ તો આ જ હોવો જોઈએ કે ઈસુએ મારે માટે જે નક્કી કર્યું છે તે મારે માટે ઉત્તમ છે. ઈસુની કાર્યપદ્ધતિ સહિયારી અથવા સામૂહિક છે. તેઓ એકલે હાથે સઘળું કરી શકે એમ છે. આપણે તો એકલે હાથે સઘળું ના કરી શકીએ. એટલે જ કહેવત છે, ઝાઝા હાથ રળિયામણા.
ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. નાના મોટા સૌને ઈસુ બોલાવે, ભાઈઓ બહેનો સૌને પ્રભુ બોલાવે. આવો સહુ દોડી, તમે આવો સહુ દોડી, આવો સહુ દોડી, તમે આવો સહુ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. દેશ વિદેશના સહુને ઈસુ બોલાવે, કાળા ગોરા સહુને પ્રભુ બોલાવે. આવો સહુ દોડી, તમે આવો સહુ દોડી, આવો સહુ દોડી, તમે આવો સહુ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. જીવન પૂરે પૂરું ઈસુ આપે રે, મિત્ર બનીને પ્રભુના બોલાવે જીવવારે. આવો સૌ દોડી, તમે આવો સૌ દોડી, આવો સૌ દોડી, તમે આવો સૌ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલ ચાલ ઈસુ હથેરા, ચાલ ચાલ ઈસુ હથેરા, ચાલ ચાલ ઈસુ હથેરા, ચાલ ભાઉ ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ રે પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલો ચાલો ઈસુ, ચાલો ચાલો ઈસુ, ચાલો ચાલો ઈસુ.